હેડી કહેતો નહીં. જો ચણા શેકરાના પગ હોય એ ટાઈપના પગ છે ને, અને મોઢે જ ચઈ પણ નહીં કહેતો, બરોબર. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? અમે ઉઠી ગયા હવે, બરોબર, અને તૈયાર થઈ ગયા, બરોબર, અને હવે જવાનું છે. ને નેહા, એ નેહા, ઉઠો ઉઠો, ફટાફટ બ્રશ કરાવડો અને મગનું પાણી પીજી. એવું જો નેહા જેવું તેવું છે. નેહાને બહુ આરામ છે. નેહાને મગ ખાવાના હોય સવારમાં, દવા પીવાની હોય, બરાબર. અને જુઓ અરુણને બતાવું. અરુણ, હું કોમે જુઓ અરુણ. ઓકે અરુણ, ચલો આવજો. જુઓ અમારા અરુણભાઈ છે, જુઓ ઊંઘ્યા છે. અરુણ, એ અરુણ, શું કરો? જો અત્યારમાં હાથે ચા પાવી પડે, બરોબર. એક કલાક સવારમાં ચા પાઈએ ને તાર તો ચા જ પીવી, જેમ કે પાવી પડે, પૈ પી નહીં ગયા તો પાવી પડે, બરોબર. જો એનો પગ હેડી કહેતો નહીં. જો ચણા શેકરાના પગ હોય એ ટાઈપના પગ છે ને, અને મોઢે જ ચઈ પણ નહીં કહેતો, બરોબર ને અરુણ? એ શું કરો અરુણ? એ અરુણ, મારો ખેતનો બહુ પ્રોબ્લેમ રહે એટલે છે ને. આ બધા જ આ બધા છે. હા, એ ચો જવાનું નહીં, ચો આ બધા જ. અરુણ, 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 એ અરુણ કહેજો બધાને, કહે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અમારી. અરુણ કહેજે અરુણ. અરુણને જો ખેતનો સ્પ્રે લાગે, પછી ગોળીઓ રેગ્યુલર ગોળીઓ જોવે. એક દિવસ ગોળી થઈ ના રહેવી જોઈએ, સ્પ્રે પણ ના થઈ રહ્યો જોવે, બરોબર ને અરુણ? હે, તારે ગોળીઓ લેવી પડે ને, જોવે ને તારે, નકર ગોળી વગર ના ચાલે, સ્પ્રે વગર ના ચાલે. અરુણ, એ અરુણ્યા બોલજે. એ એ અરુણ, જુઓ અમારા હોય એનો ત્રાસ જુઓ ભાડે આ ધવલ. અને જુઓ શું કરે લે. હે, શું કરે? કનેક્ટિંગ થયું? હે, જો ગડીન આ હરિયાન પિયાન.
કોણ મોબાઈલ લાય? શું બતાવ્યું? હે, રો રો શું કરે લે? જો મામા ભાઈને છે ને બહુ કોમ કરતા હોય છે. જો ખેતરમાં સાર વાટે રહ્યા હતા, તમને ઝૂમ કરીને બતાવું. ઘાસ વાટે છે. જો આમાં તૂટેલું ફૂટેલું હોળી બાબા છે. ગારો બહુ છે ને, બાઈક પણ હેડે એવું નહીં, કિચડ એ કિચડ, પડતો ના લે ગારામાં. ગેરેજે આવી ગયા, બરોબર. જય મેદરી મા માતાજી. ચમ આવ્યો કે શું લેવા આવ્યા ભાઈ? કોણ કોણ ગેમ રમે ભણા? હે ભણા તો રમે
મજા માં
ગેમ રમે રમીને અગિયારમાં ફેલ, એક એક વિષયમાં ગણિતમાં.
ચાલુ જ છે.
એવો હેંગ થાય છે તો ગેમ રમવાનું ચાલુ જ છે ને.
અરે યાર, આજ તો આજ તો ખુલ્યું ના, ખુલતોય નહીં ફોને, ખુલતોય નહીં.
હે
એમ તો રમવાની તેર કલાક, તેર તેર કલાક.
જો બાળો બધા ગણિતમાં ફેલ જ થાય કે લે. હે કલ્પેશભાઈ પ્રજાપતિ રવિયાણા, એવું એમ. Pratik Panchal chai canteen and parlour, આ છે પાર્લર એમનું. પ્રતિકભાઈ કેમ છો? ઓકે. વરસાદની સિઝન ચાલે, બરોબર. સવારમાં ગેરેજે આવો તે આખો દિવસ બેસી રહ્યા, કોઈ ધંધો નહીં, બરોબર. ટાઈમ પાસ ખાલી સીઝન. ગેરેજ ઘરે જવા માટે નીકળી ગયા. ઘેર આવી ગયા જુઓ, બરોબર. અને બેસન સારું નાખો છે, નાખો.
આ જો અમારું કાળિયો ફારો રહેતો વરસાદ વરસાદ આવતા આવતો નોખી ગયો એટલે કડા ખાઈ લી.
લો ઉપડાવ હડો. હું ઉપડાવું છું.
હમ?
સવારથી ઉભારમાં વિડીયો બનાવ માં બઈએ સાર નાખેલી કો.
તો અમાર બે સાન નોખે ગારો કિચડ કિચડ થઈ ગયું છે બધું. કીચડમાં હેરાન થઈ જાય, વરસાદ વધારે આવતો નહીં, કીચડ બહુ થાય. આવી જા ઘરે ધવલ. એ કાર્તિકા,
કે બોલો કે
આ જો અમારા આ કાર્તિક ભણો છે, જેણા છે ને આર્યા ધવલ મોટા છે, બરોબર શું કરે? અને અમારા અરુણ, અરુણ એ શું કરો છો? જો હવારમાં ઊંઝા હતા ને એમને એમ આખો દાડી ઊંઝા રે, બરોબર?
બરોબર તાર
અરુણ એ કે કે અરુણ ને કે બધા ફ્રેન્ડ સર્કલ ને કે ભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો ભાઈ અમારી. કે છે અરુણ? અરુણ
હવે હવે આવી કાકો હવે આવી ઉપર
અરુણ બોલતો ને અરુણ બોલો બોલો તો કોત,
બરોબર લાઈટ ના તો પાર કાકો આવે
બરોબર? આ છે અમારા અરુણભાઈ.
આ વન બનાવજો
આ જો આ કાર્તિક,
બરોબર.
આ કાર્તિક છે, બરોબર? અને એક આ બીજો આયો, જુઓ આ ટાર્ઝન આવ્યો.
તાર પપ્પા નો કર મારે
નેહા, ટોહવાનું ચાલુ જ છે તમારે? હે, ચોવીસ કલાક ઢોહવાનું. ચા નેહાઈ ચાય બનાવી જુઓ જુઓ અંદર ઘરમાં આવતા આવતા ઠંડી એ પડી ગઈ.
અડી
ચા ચા ગરમ કરો.
વળી ગરમ થાય.
જુઓ વરસાદ ચડી રહ્યો છે જબરજસ્ત. જુઓ
વાતાવરણ મસ્ત છે જો.
આ અમારું ખેતર છે, ફાર્મ ફાર્મ હાઉસ, બરોબર? ધવલ, જો ધવલ્યા.
લે તારે તો નહીં આવે. લે તારે
હમ કકોડો નહીં આ કકોડો
લઈ લે. આયા છે પેલી બાજુ બાજુ.
જેના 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 કકોડા આયા ને. જા.
અરે બટી નાખી તો.
એ મત બટો. હા જુઓ, આ કકોડો બાજુ જુઓ. શું આવ્યું? કાટકો આવ્યો?
કાચબો
કાચબો. જો કાચબો તો ડેલી રોટલી ખાવા આવે જ છે. આજ તો એક જ છે.
ઉકળી
હે, શું
લેતા જા રોટલો
રોટલો ના કાચા રોટલી નાખી છે.
રોટલી ખાવી છે? કાચબા રોટલી નાખો.
નહીં, રોટલી આવી જા.
દારૂ પાટણ રોટલા આયા કે પછી પત્ર ઉપર બેઠા ને મેં ઉપર નાખ્યો તો
લે હું આલુ ભરે,
ચા બની ગઈ, વળી ગરમ થઈ ગઈ, બરોબર.
રોટલા રોટલા નાખ્યા
ભરે હું આલુ.
ચા પી લઈએ. નેહા, શું ખાય છે તું?
અને આ
બિસ્કિટ.
બિસ્કીટ.
અને આ ઓડાયા
હા, જો આયા.
ચો આયા
નહીં રોટલી દાદા તમારા ઘેરથી લઈને આવ્યો,
જો પેલી આયા.
ઓદા.
તમારા ઘેરથી લઈને આવ્યો રોટલી, રોટલી લઈને આવ્યો.
લે લેબડે.
તુજી
અહીં તમે લેવા જાય.
વરસાદ ચાલુ થઈ ગયો જુઓ.
હા, બોલ.
જો આ બાજુ ઉઘાડું છે, બરોબર. અને આ બાજુ કેટલું ચડેલો વરસાદ છે જુઓ.
કોણ હતા?
અને આ બે છે ને અમારા, આ બે જપતા નહીં, બોલો. આ બાજુ પલળ્યા વગર આ બાજુ આવતા રહો.
લાવ ડોલું ભરવા મેલું, ડોલું ભરવા.
હમ
એ હમણાં ડોલું ભરવા મેલું.
કોણ હેડા? તો મમ્મી આવી હોટલે ને.
હમણાં
તો મમ્મી આવી.
તો પાછી પાપડ આ પાટી ગયા.
અરુણને ચા પાઈ નાખવાડો. અરુણને ચા લઈને પડ્યો છે. જો કપ કપથી જ પાવો પડે, હાથે નહીં પી ગયા તો એ રે. અડધો કલાક મચ્છન તાર પી જ રહે, આટલો થોડોક ચા છે તો. આવો આવો, વીસ વર્ષથી પડે રહેલો છે એમ. વીસ વર્ષથી આરામ કરે છે ભાઈ. બધું હાથે કરાવરાવે અમન. હે, અને પાછા ગમે ત્યારે બીમાર થઈ જાય પાછા.
ચા પાવાનો અમને તાર
અયન મમ્મી ચા પાવે અમારે. ઓછામાં ઓછો ચલો ટાઈમ લાગશે, અડધો કલાક, કલાક, અડધો કલાક ચા પીવડાવવામાં ને એક કલાક ખાવડાવવામાં.
અડધો કલાક. સવારમાં સવારમાં કલાક,
સવારમાં કલાક લાગે ચા પવરાવતા.
અત્યારે અડધો કલાક.
જો આવી રીતના ચા પાવાનો હોય અરુણનો.
ઊનો છે, ગરમ છે,
ગરમ નહીં ચા? હે અરુણ, ગરમ છે?
ગરમ ગરમ હતા ને
ગરમ હોય તો ખબર રાખવી પડે આપણે, ના બળી જાય.
ને ગરમ
કેમ કે એ તો બોલી કહેતા નહીં, બરોબર અરુણ?
ગરમ છે ને.
ને અરુણ, શું હતું? ગરમ હતો? લોટ મોહળે ભાઈ, લોટ મોહળવાનું ચાલુ છે, બરોબર. જુઓ વરસાદ ફૂલ ચાલુ છે, બરોબર.
કોઈના વરસાદ આવ્યો?
હે, કોઈટા વરસાદ હતો, અમુક ટાઈમે આવતો હતો, અમુક ટાઈમે નતો આવતો.
કોઈના વરસાદ આવ્યો?
ને ચલો હવે બ્લોગ કરીએ પૂરો, બરોબર. અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બરોબર. અને અરુણને જોઈને થોડી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બરોબર. અરુણને થોડી હેલ્પ થઈ જાય. ચલો, જય માતાજી.